All India time. નમસ્કાર દર્શક મિત્રો, ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પક્ષી બચાવો અભિયાન અંતર્ગત આયોજિત કેમ્પમાં ભાર્ગવી વિદ્યાલય કરજણના વિદ્યાર્થીઓએ પક્ષી બચાવો અને પર્યાવરણ બચાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમમાં વક્તૃત્વ ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અંદાજિત સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ વૃક્ષોનું કેવી રીતે જતન કરવું જોઈએ, રેડિયેશનથી વૃક્ષો લુપ્ત થઈ રહ્યા છે, વન વિભાગ દ્વારા વૃક્ષોનું જે રીતે જતન થવું જોઈએ એ થતું નથી, આડેધડ વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે, કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે, વર્તમાન સમયમાં ચાઇનીઝ દોરી પક્ષીઓ તથા મનુષ્યો માટે ખતરનાક સાબિત થઈ છે. સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પણ ધાર્યું પરિણામ મળી શક્યું નથી. દરેક વિદ્યાર્થીઓ અને મોટી વ્યક્તિઓએ સ્વયં જાગૃત થવાની જરૂર છે. ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો એવા કરુણા અભિયાન અંતર્ગત આજના પ્રાસંગિક કાર્યક્રમમાં ભાર્ગવી વિદ્યાલયના શિક્ષકગણ, આચાર્યગણ તેમજ કરજણ તાલુકાના એડવોકેટ શ્રી મિનેશભાઈ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા, જેમાં વિનુદાદા અંબાડાવાળાનો અનોખો અભિગમ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
એટલે તમારા બધાના નામ પછી આપણે બોલવાનું રાખીએ તો થોડીક મજા આવશે. પણ મારું નામ શું છે, મારો પરિચય શું છે, અહીંયા શા માટે આવ્યા છે એ કદાચ ને તમને ખબર નથી, અથવા તો સ્કૂલમાંથી તમારા શિક્ષકગણ, પ્રિન્સિપાલ, આચાર્ય અમને કહ્યું હોય તો પણ બાળકો તો છો જ કે દસમા ના છો, નવ દસ. હવે નવ દસના બાળકો છે તો આપણે બધા એક જ જાણીએ છીએ કે ઉત્તરાયણ એટલે મકર સંક્રાંતિ આવે એટલે પતંગો ચગાવવી, આજ આપણો ધ્યેય હોય ને. પરંતુ અત્યારે માળો કપાય નહીં, બધાનું કાપી નાખું એટલે પહેલો તો એક કુટુંબનો દીવડો ઓલવાઈ જાય છે. ઓલવાઈ જાય એટલે ખ્યાલ આવે ને, મૃત્યુ પામે તો નુકસાન થાય ને. માનો કે હું હોય અને હું જો મૃત્યુ પામું તો મારી પાછળ મારી દીકરીઓ છે, ભણતી દીકરીઓ છે, એમનું કોણ? મારા પત્ની.
And teachers and all my dear friends. My name is Chanchal. My today I am going to say a speech on Save Bird. Saving bird is unfortunate by becoming an increasing concern nowadays. The carelessness of human beings is resulting in their More wings. If left unchecked, would lead to in their extinction. Birds are species of animal on the planet who, who can fly the, with the help of the wings. A few simple things that we can all do to save birds. Would to be support bird conservation, provide water from them. Thank you. Have a nice day.